Tathya Patel, આ નામ સાંભળતા જ અમદાવાદીઓના રૂવાટા ઊભા થઈ જતા હશે. અમદાવાદીઓને એ ગોઝારી અકસ્માતની ઘટના યાદ આવતી હશે, જેમાં 9 નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ત્યારે આ Tathya Patelના કેસમાં એક નવો વળાંક સામે આવ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમીર બાપના બેફામ બનેલા આ પુત્રએ 9 જેટલા નિર્દોષ લોકોના જીવ લીધા, 22 જેટલા લોકો ઘાયલ થયા, લોકો હવામાં ફંગોળાયા, ઇસ્કોન બ્રિજ પર લોહીની નદીઓ વહાવી. ત્યારે આ Tathya Patelના કેસમાં એક પછી એક નવા વળાંકો સામે આવી રહ્યા છે. Tathya Patel કેસમાં કોઈએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. એ પિટિશનમાં કહેવામાં આવ્યું છે કે Tathya Patelએ જે jaguar કારથી એક્સિડન્ટનો જે આટલો મોટી ગોઝારી અકસ્માતની ઘટના સર્જી હતી, તે jaguar car જે છે તે કોઈ તેના માલિકની નકલી સહી કરી છોડાવી ગયું છે. Tathya Patel કેસમાં jaguar car જ જે છે તે સૌથી મોટો સબૂત, સૌથી મોટો પુરાવો માનવામાં આવે છે. ત્યારે jaguar car કોઈ કઈ રીતે લઈ જઈ શકે? તો પિટિશનમાં, હાઈકોર્ટમાં જે પિટિશન કરી છે તેમાં એ જણાવવામાં આવ્યું છે કે તે jaguar car કોઈ તેના માલિકની નકલી સહી કરી અને છોડાવી ગયું છે. તો અમદાવાદ ટ્રાફિક પોલીસે આ પિટિશનની વાતને નકારતા ટ્વિટર પર પોસ્ટ કરી છે કે આજરોજ વિવિધ સમાચાર પત્રો અને સોશિયલ મીડિયામાં વહેતા થયેલ સમાચાર ખોટા હોય, અફવામાં ધ્યાન આપવું નહીં. અને તેમણે બે જે ન્યૂઝપેપર છે તેના કટિંગ પણ અહીંયા લગાવ્યા છે કે તથ્ય, જેમણે અલગ અલગ Tathya Patelની કાર પર જે પિટિશન દાખલ થઈ હતી તેના ઉપર જે આર્ટિકલો લખાયા છે તેને અમદાવાદ ટ્રાફિક પોલીસે નકાર્યા છે. અમદાવાદ ટ્રાફિક પોલીસે લખ્યું છે કે આ સમાચાર ખોટા છે, આ સમાચાર પર કોઈએ પણ ધ્યાન આપવું નહીં, આ કાર જે છે તે અમારી પાસે છે. અહીંયા લખ્યું છે કે ઉપરોક્ત કાર હાલ પોલીસ કબજામાં છે, અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ. અહીંયા લખ્યું છે કે આ ફેક્ટ છે, આ જે કારના ફોટા છે તે પોલીસે બહાર પાડ્યા છે. તમે જોઈ શકો છો આ jaguar કારથી Tathya Patelએ ગોઝારી ઘટનાને અંજામ આપ્યું હતું, 9 જેટલા નિર્દોષ લોકોના જીવ લીધા હતા. ત્યારે પોલીસે પુરાવા તરીકે આ કારના ફોટા પાડી પોતાના ટ્વિટર અકાઉન્ટ પર મૂક્યું છે અને લખ્યું છે આ ફેક્ટ છે અને આ મિથ છે. આ બે ફોટાઓ જે પ્રિન્ટ મીડિયાના છે, જે આર્ટિકલો લખાયા છે અલગ અલગ ન્યૂઝપેપરમાં, તે બંનેના ફોટા સાથે તેમણે મૂક્યું છે. પરંતુ આ પ્રિન્ટ મીડિયાએ પણ પિટિશન ઉપર આધારિત આ સમાચારો લખ્યા છે, જેમાં Tathya Patelની jaguar કોઈ બનાવટી સહી કરીને છોડાવી ગયું તે લખ્યું છે.
ત્યારે તથ્યકાંડની jaguar બોગસ સહી કરીને પોલીસના કબજામાંથી કોઈ છોડાવી ગયું. આ બંને ટોપિક પર અલગ અલગ ન્યૂઝ પ્રિન્ટ મીડિયાએ આર્ટિકલ લખ્યા છે, જેને અમદાવાદ ટ્રાફિક પોલીસ નકારી રહ્યું છે અને કહી રહ્યું છે ઉપરોક્ત કાર હાલ પોલીસ કબજામાં છે. ત્યારે અહીં સવાલો ઘણા ઊભા થાય છે. અહીં સાચું કોણ, પિટિશન કરનાર વ્યક્તિ કે પછી અમદાવાદ ટ્રાફિક પોલીસ? જો પિટિશન કરનાર વ્યક્તિ સાચું તો પછી અમદાવાદ પોલીસ પુરાવાઓને કેમ સામે લાવી રહી છે? અમદાવાદ પોલીસ કેમ ખોટા પુરાવાઓ સામે આપી રહી છે? અને જો અમદાવાદ ટ્રાફિક પોલીસ સાચી છે તો પછી આ પિટિશન કરવાની જરૂર કેમ પડી? શું Tathya Patelને કોઈ બચાવવા માંગે છે? કેમ કે હમણાં થોડા જ દિવસોમાં Tathya Patelની ચાર્જ ફ્રેમ રજૂ કરવાની છે, ત્યારે આ બધા ખુલાસાઓ અને આ બધા એક પછી એક આ કેસમાં વળાંકો આવવાનો મતલબ શું? તો Tathya Patel કેસમાં સાચું કોણ, અમદાવાદ ટ્રાફિક પોલીસ કે પછી આ પિટિશન કરનાર વ્યક્તિ? આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.